મિત્રો, આપણે અહીંયાથી ગાડી કાઢવાની છે, ખાતર ભરેલી છે. પણ મિત્રો, અહીંયા આગળ ગાડી ફસાવાની સંભાવના છે, કારણ કે અહીંયા સવારે પાણી ભરાઈ દીધું હતું. અહીંયાથી ગાડી નીકળે કે નહીં વિચારવા જેવું છે. ભાઈ Tractor લેવા ગયો છે, Tractor લઈને આવશે ત્યારબાદ આપણે અહીંયા આગળ જરાક પૂરણ કરીશું, રસ્તો બનાવીશું, પછી ગાડી કાઢીશું. મિત્રો, જોઈ શકો છો આપણે આટલી ખાતર ભરી લાવેલા છે, સાડા ત્રણ ટન છે. આ જોઈ શકો છો મિત્રો, ટાયર દબાઈ ગયા છે. મિત્રો, આપણે અહીંયાથી કાઢવાની છે ગાડી. વિલો આવી ગયો છે Tractor લઈને રસ્તો બનાવવા માટે. ભૈયા
ભાઈ બહુ ભારે, હા બહુ ભારે, એક નંબર.
મિત્રો, અમે માંડ માંડ ગાડી કાઢી લાવ્યા, ત્યાં તો બીજો એક પ્રોબ્લેમ થઈ ગયો. આ જોઈ શકો છો ગાડી અહીંયા ભરાઈ ગઈ.
देखा आपने लापरवाही का नतीजा है।
વાટ લાગી ગઈ મિત્રો, વાટ. આ જોઈ શકો છો મિત્રો, આવી હાલત થઈ ગઈ છે. સાડા ત્રણ ટન વજન ભરેલું છે અને વાટ લાગી ગઈ. અત્યારે Tractor થી ખેંચી જોઈએ, ખેંચાય તો ઠીક, નહીં તો પછી આખું ખાતર અહીંયા જ ખાલી કરવું પડશે. કઈ યાર ખાડા में ગાલ દેતા અહીં ये में પોઈતા કા એ ચાલુ છે, ખાલી દેખાડ જાવ.
મને આવડેલો
હા, એટલે બોનેટ અટેક. હા
કે હા.
બ્રેક મારેલો તો.
ले नहीं नहीं क्या नहीं नहीं क्या ले।
નહીં જવાય મિત્રો, મેં બહાર કાઢવાની કોશિશ કરી પણ વધારે અંદર જતી રહી ગાડી. એટલે આમાંથી જે આમાં જે ખાતર ભરેલું છે તે ખાલી કરવું પડશે. પછી થોડુંક ખાલી કરીને પછી ખેંચી જઉં, કદાચ નીકળે તો. પણ હમાલી કરતાં કરતાં દમ નીકળી ગયો છે મિત્રો. Tractor પર મૂક્યું છે, Tractor પર મૂકીને ત્યાં લઈ જઈ રહ્યા છે ને જરાક ગડબડ થઈ ગઈ છે મિત્રો. અહીંયા આગળ ફસાયું તો જરાક પ્રેશર કરાવ્યું એટલે Pickupની ક્લચ પ્લેટમાં વાસ આવી મારી ગઈ છે. તો હવે ખબર નહીં શું થાય, ચાલુ કરીને જોઈએ, ખબર પડશે પછી પાછળથી.